હળવદના ઘનશ્યામગઢમાં જીવતું જગતિયાની મહેચ્છા વ્યક્ત કરતા શાંતાબેન સંઘાણીની પરિવાર દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી. હિન્દુ સંસ્કૃતિમાં મૃત્યુ બાદ બારમું કે તેરમું કે ઉત્તરક્રિયા બાદ સ્વજનોને આત્માની શાંતિ માટે પ્રાર્થના તેમજ વિવિધ સંસ્કૃતિઓ મુજબ આત્માના મોક્ષાર્થે કાર્ય થાય છે. પરંતુ મોરબીના હળવદમાં ઘનશ્યામગઢ ગામે શાંતાબેન જીવરાજભાઈ સંઘાણી ઉર્ફે હજારિયા કે જેઓની ઉંમર વર્ષ છ સો છે અને તેઓ જીવિત છે અને તેમની વાજતા ગાજતે ઉત્તરક્રિયા કરવામાં આવી છે, એટલે કે જીવતા જગતિયું કરવામાં આવી છે. હળવદના ઘનશ્યામગઢ ગામે આજે સવારે શાંતાબેન સંઘાણીને ઘોડાગાડીમાં વરઘોડો નીકળ્યો હતો. વાજતે ગાજતે અને આખું ગામ રમ ગરબાની રમઝટ બોલાવી હતી. તો સાથે જ સાંજે પાંચ વાગ્યા સુધી અખંડ ઝાલાવાડી ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો ઘનશ્યામગઢ ગામની વસ્તી આશરે પચીસોની આસપાસ છે, પરંતુ સ્વજનો સહિત લગભગ ચાર હજારની આસપાસ આખા ગામે ધુમાડા બંધ એટલે કે એક રસોડે જમવાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતાબેન જીવરાજભાઈ સંઘાણીને સો વર્ષ પૂર્ણ થતાં શતાબ્દી મહોત્સવ જેવો માહોલ સર્જાયો હતો. તો સાથે પરિવારજનો સાથે હાલમાં ચોથી પેઢીએ તેઓ તંદુરસ્ત જીવન જીવી રહ્યા છે. જો કે તેમના સસરા દેવસીભાઈ મોતીભાઈ સંઘાણી પાસે આશરે સો એક વર્ષ પહેલાં એક હજાર રૂપિયા રોકડા હતા અને તેઓએ ગામના કોઈપણ વ્યક્તિની જરૂરિયાત મુજબ વગર વ્યાજે જરૂરી મદદ કરતા હતા, જેથી તેઓની પરિવારને હજારિયા તરીકે ઓળખવામાં આવે છે. આજે તેઓ સ્વસ્થ છે, નિરોગી છે અને તેઓને લઈ આજે શાંતાબેનનું જીવતું જગતિયું કરવામાં આવ્યું હતું. ઘનશ્યામગઢ ગામે મોટી સંખ્યામાં તેમના સ્વજનો પહોંચ્યા હતા, ગરબાની રમઝટ બોલી હતી અને સાથે જ એક જ રસોડે ગ્રામજનોએ ભોજન લીધું.